આ પુસ્તકનું નામ છે વિજ્ઞાનબાબુ. પુસ્તક કદ, સાઈઝ પાના પ્રમાણે બદલતા રહેશે, કારણ કે આપણે પુસ્તકના વિવિધ પ્રકારમાંથી. તો H. G. Wells નામના જગવિખ્યાત વિજ્ઞાન કથા લેખક હતા. એની the invisible name નામ ઇનવિઝિબલ મેન નામની એક નવલકથા છે. science fiction કહો કે વાર્તા કે જો ગણો. એક માણસ એવું મશીન શોધે છે કે જે પોતે ગુમ થઈ જાય અને પછી time travel કરીને, તો આ એનો અનુવાદ છે. હવે એમાં માણસનું નામ કઈ ન હોય એટલે વિજ્ઞાનબાબુ એવું નામ રાખ્યું. ફિલ્મોના હીરોનું દર વખતે નામ હોય એવું જરૂર નથી. ખાસ કરીને અમેરિકન કલ્ચરમાં તો એવું છે કે આખી આખી ફિલ્મ પૂરી થઈ જાય પણ હીરોનું નામ જ ના આવે. ડોલર્સ ટ્રેલર જે નામની સિરીઝ છે તો એમાં મેન વિથ પેલું વગાડતું હોય, શોલેમાં અમિતાભ વગાડે છે ને, તો મેન વિથ ઓર્કેસ્ટ્રા એવું જ નામ આપ્યું છે, એનું કોઈ નામ નથી. એટલે વિજ્ઞાનબાબુ એવું નામ આપી દીધું કે ભાઈ સાયન્સનો માણસ. તો H. G. વેલ્સની આ વિજ્ઞાન કથાનો બહુ સરસ રમણલાલ સોનીએ અનુવાદ કર્યો છે. એમાં ટાઈમ મશીન અને એક અંધસ્થાન એવી બે વાર્તાઓ છે. અંધસ્થાન એવું છે કે એક માણસ છે ને એ આંધળાના ગામમાં પહોંચી જાય, આખો દેશ જ આંધળાનો હોય. તો એ લોકો કઈ રીતે રહે છે? કારણ કે એમને દ્રષ્ટિની જરૂર જ નથી, એમનું બધું જ કામ સ્પર્શ, સંવેદના, અવાજથી ચાલે છે. તો એની વાર્તા છે. અને ટાઈમ મશીન એટલે કે આપણને એમ થાય કે ભવિષ્યની દુનિયા બહુ સુંદર હશે, તો આમાં ભવિષ્યની 8 લાખ વર્ષ પછીની દુનિયા બતાવી છે અને વર્ણન વાંચે તો આપણને એમ લાગે કે ભવિષ્યની દુનિયા ભંગાર છે અને આપણે બધા ભેગા મળીને ભંગાર બનાવી દઈશું. એટલે જગવિખ્યાત વાર્તાઓનો અનુવાદ, તો અનુવાદના પણ એક પુસ્તકો હોય છે. આ અનુવાદના પુસ્તકો છે એ તમારું વાંચન રસ વિકસાવવાનું કામ કરે, તમારી કલ્પના શક્તિ વિકસાવવાનું કામ કરે. અને સારો અનુવાદ ત્યાં હોય તો તમને ગુજરાતી વાંચવાનું મળે, કારણ કે તમારા માટે પુસ્તકોના સામાન્ય રીતે બે પ્રકાર હોય, તમારા માટે અને તમામ વિદ્યાર્થીઓ માટે, ભણવાના અને ભણવા સિવાયના. તો ભણવા સિવાયના છે એમાં કેટલા બધા પ્રકારો છે. ભણવાના તો તમારે નક્કી જ છે કે તમને ગમે કે ન ગમે તમારે એમાંથી પસાર થવાનું જ છે. પણ આ પુસ્તકો પહેલા તો તમને મજા આપે, તમને આનંદ આવે અને પછી જીવનમાં તમને આગળ જતા કામ લાગે. ક્યાં કામ લાગે ખબર ન પડે, પણ કામ લાગે.